હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતના વીસ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને તેર જિલ્લાઓમાં યલો એલર્ટ અપાયું. નજર કરીએ સપ્તાહના વેધર અપડેટ્સ પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો સીએમએમ ભારત ન્યૂઝ. ગુજરાત રાજ્ય માટે આજે તારીખ ત્રીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આજે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપેલી છે. આજ દિવસે યલો એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આવતીકાલે તારીખ એકત્રીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો સુરત, નવસારી, વલસાડ, બનાસકાંઠા, પાટણ, કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. પહેલી ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓ નવસારી અને વલસાડમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. બીજી ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો ગુજરાતના ત્રણ જિલ્લાઓ એટલે કે સુરત, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. ત્રીજી ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. સપ્તાહના વેધર અપડેટ્સ પર નજર કરીએ તો હવામાન વિભાગ દ્વારા આજે ત્રીસ જૂનના રોજ વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો આજે સમગ્ર ગુજરાતમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. જો વાત કરીએ એકત્રીસ જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. પહેલી ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો પહેલી ઓગસ્ટે ગુજરાતમાં સમગ્ર ગુજરાતમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. બીજી ઓગસ્ટે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને બાકીના ગુજરાતના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે.
આ જ રીતે ત્રણ, ચાર અને પાંચ ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો ત્રણ, ચાર અને પાંચ ઓગસ્ટે સમગ્ર ગુજરાતમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. અને જો વાત મેઘગર્જનાની કરીએ તો હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં વરસાદની સાથે મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. તારીખ ત્રીસ અને એકત્રીસ જુલાઈએ સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો ખાસ કરીને આજના દિવસના ભારે વરસાદની ચેતવણી અંગે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતના વીસ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને તેર જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આજે હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. વેધરને લગતી આવી જ લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો સીએમએમ ભારત ન્યૂઝ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ સીએમએમ ભારત ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. સીએમએમ ભારત ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.